આજના તાજા ખબર. pavagadh માં વાદળછાયું વાતાવરણ પ્લસ બરફ જેવો માહોલ દેખાય છે તમને. આજે વાદળ દેખો, બરફ જેવું થઈ ગયું છે આખું pavagadhનો ડુંગર. જબરજસ્ત બરફ પડ્યો હોય એવું લાગે છે. અને pavagadhના ડુંગરમાં મને તો કૈલાસ પર્વત થઈ ગયો એવું લાગે છે. હાલો તો મળીએ હવે આગળ.
તો મિત્રો, એકદમ મોસમ જામી ગયું, વીજળી થવા માંડી છે અને જબરદસ્ત વરસાદ આવે એવી શક્યતા છે. અને શાયદ તો 100% આવશે રહ્યો વરસાદ. આપણે આ બાજુ આવ્યા હતા pavagadh, પછી અમે આ બાજુ ફરવા ગયા હતા. તો આજે આખા દિવસનો કંઈ વિડીયો નહીં બનાવ્યો. અત્યારે તો વિડીયો બનાવવા માટે જો મારા માટે વરસાદ આવી રહ્યો છે જબરજસ્ત એવું લાગે છે. વરસાદ ના આવે સારું. શાયદ તો 100% pavagadhમાં તો વરસાદ પડશે જ ઉપર ડુંગર પર. તમે જો વીજળીના કડાકા ભડાકા ચડાકા થવા માંડ્યા છે જબરજસ્ત. મોસમ પણ એવો ખતરનાક થઈ રહ્યો છે મિત્રો. તો જો મિત્રો, હવામાન એકદમ ખરાબ થઈ ગયું. તમે ડુંગર પર જોઈ રહ્યા છો, જબરજસ્ત હવા પણ એવી ચાલી રહી છે, તમે દેખાતા હશે કમસે કમ કેટલો ઉડી ગયો છે જબરજસ્ત. હવે આપણે ફટાફટ એક આપણે રૂમ રાખેલું છે, રૂમમાં જવું પડશે. હવે ઘાય ઘા ઘા જઈએ.
તો આગળ તમને રૂમનો જઈને વિડીયો
હજી આગળ જઈને રૂમનો દેખાડો અને પ્લસ આપણે હજી ત્યાં થઈને થોડો વિડીયો બનાવીએ. જો મિત્રો, હા, તમને pavagadh દેખાય છે કે નહીં? કેવો વાદળ જ વાદળ. અને ત્યાં જુઓ તો જો તમે એકદમ મોસમ જામી ગયું છે એકદમ. આપણે અહીંયા કામે આવેલા છો, કામ થઈ ગયું. હવે આ બરોબર દેખાવ, પેલી સાઈડ દેખાવ કેમેરામેન.
એકદમ અંધારો અંધારો, એકદમ દિવસ હતો, એકદમ જ અંધારું થઈ ગયું.
અંધારું થઈ ગયું છે ને વરસાદ આવવાની ફૂલ શક્યતા છે. જોઈ રહ્યા છો, ડુંગર કેવી રીતે દેખાઈ રહ્યો છે. હાલો હજી આગળ આપણા જે ખેતર બાજુ ગયા હતા, આપણા અહીંયા માતાના દર્શન કરવા એક દાડા રેસ્ટ કરવા આવ્યા હતા. રેસ્ટ તો થઈ ગયો. હવે જો તમે સામે જોઈ રહ્યા છો ડુંગર જબરજસ્ત.
ઓલો બીજો બીજો પૈસા.
ડુંગર પર ત્યાં લાઈટ દેખાતી હશે, પણ જબરજસ્ત વાવાઝોડું નહીં આવે એવું, પણ વરસાદ તો 101% આવશે ને મિત્રો. હાલો આપણે હવે મળીએ તમને, મારે રૂમ રાખેલો છે અહીંયા જઈને મળીએ. અત્યારે તો હવે અંધારું થઈ ગયું છે એટલે કંઈ દેખાશે નહીં તમને. થોડી વાર પહેલા જો હજી પવન ને હવા બહુ છે, એટલે થોડી વાર પછી મળીએ. જો ડુંગર તો ખાલી ડુંગરનો સીન તો લો કેમેરામેન, કેમેરામેન થોડા ડુંગરનો સીન લો તમે. ડુંગર પર જ્યાં જુઓ તો ખાલી વાદળ છે ને આજે.